આજે આપણે બનાવીશું ચીઝ બાસ્કેટ ભાજી. તેના માટે બાસ્કેટ અને આ ચીઝ લીધી છે. પછી બાફેલો બટાકો લીધો છે, ડુંગળી ઝીણી સુધારીને લીધી છે, કેપ્સિકમ ઝીણા સુધારીને લીધા છે, ટામેટાં ઝીણા સુધારીને લીધા છે, વટાણા, કોબીજ, ધાણા, મોરી સેવ, આ લસણ અને આદું લીધા છે. ઘરનું જ આ બટર લીધું છે, મીઠું, ધાણા જીરું પાવડર, પાઉંભાજી મસાલો, તેલ, કાશ્મીરી લાલ મરચું અને હળદર અને જોઈતા પ્રમાણમાં પાણી લઈશું. ચીઝ બાસ્કેટ ભાજી માટે સૌપ્રથમ આપણે એક મોટી ચમચી ભરીને બટર અંદર ઉમેરીશું. બટર ગરમ થાય એની જોડે થોડું તેલ પણ અંદર ઉમેરી દઈશું અને બંનેને સરસ રીતે ગરમ થવા દઈશું. બટર આ ઘરનું જ બટર છે એટલે એકદમ વ્હાઈટ કલર છે. બટર ગરમ થઈ રહ્યું છે તેની અંદર આ લસણ કાતરેલું ઝીણું ઉમેરી દીધું છે અને તેને હલાવી દઈશું. લસણ ઉમેર્યા બાદ તેમાં ડુંગળી અંદર ઉમેરી દઈશું અને બંનેને સંતળાવા દઈશું. અને ડુંગળીની જોડે તૈયારીમાં બાફ્યા વગરના વટાણા છે, ફ્રોઝન વટાણા છે, એટલે તૈયારીમાં વટાણા પણ જોડે અંદર ઉમેરી દઈશું. અંદર વટાણા પણ ઉમેરી દીધા છે અને તૈયારીમાં જ કોબીજ પણ અંદર ઉમેરી દઈશું અને બધું જ અંદર સરસ રીતે સાંતળવા દઈશું. થોડુંક બટર પણ અંદર ઉમેરીશું. વટાણા, લસણ, કોબીજ અને ડુંગળી સંતળાય છે તેની અંદર આદુ જ મેં ધોઈને છોલી એ કરી રાખ્યું હતું, તો એને પણ અંદર આમ ખમણી લઈશું ને ડુંગળીને સરસ રીતે, ડુંગળી કોબીજને સરસ રીતે સંતળાવા દઈશું.
કોબીજ અને ડુંગળી સંતળાઈ રહ્યા છે, તેમાં કેપ્સિકમ પણ ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને અંદર સરસ ચડવા દઈશું. થોડુંક જલ્દી ચડે તેના માટે આપણે થોડુંક મીઠું પણ અંદર ઉમેરી દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ડુંગળી અને કોબીજ એકદમ સતળાઈ જાય, કોબીજ સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. અને હલાવતા રહીશું. થોડુંક ચડ્યું છે, થોડું સતળાય છે, તો તેની અંદર હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને એક ચમચી ભજી પાવનો મસાલો પણ નાખી દઈશું. તેથી સાંતળવામાં બધું જ સરસ સાંતળાઈ જાય અને તૈયારીમાં જ ટામેટાં પણ ઉમેરી દઈશું, જેથી આપણા મસાલા બળી ના જાય. ટામેટાના પાણીના લીધે સરસ રીતે હલાવી અને આ ચડવા દઈશું. સહેજ ચડ્યું છે ડુંગળીને બધું, હવે ટામેટાને થોડું, તો એમાં આ એક ચમચી કાશ્મીરી કુમઠી લાલ મરચું પણ અંદર ઉમેરી દઈશું અને તેની સાથે આપણે આ બોઇલ કરેલો બટાકો, બાફેલો બટાકો છૂંદી રાખ્યો છે, સ્મેશ કરી રાખ્યો છે, તે પણ અંદર ઉમેરી દઈશું. એમાં અંદર જ થોડા આપણે ધાણા પણ ઉમેરીને 3-4 ચમચી જેટલું પાણી પણ અંદર ઉમેરીશું, તેથી એક રસ સરસ થઈ જાય બધી જ વસ્તુ. ને અંદર અડધું લીંબુ પણ મેં ઉમેરી દીધું છે. ખટાશ તમારે ટેસ્ટ પ્રમાણે ઉમેરવી અંદર. જો આવી રીતે ભાજી આપણી આ ચોંટે નહીં તેવી રીતે ભાજી આપણી આ થઈ જવી જોઈએ. એમાં પાણી ઉમેરવાનું બહુ નથી, એક સહેજ જ આ મસાલા બળે નહીં નીચે અને એક રસ સરસ થઈ જાય એના જેટલું જ પાણી ઉમેરવાનું છે અંદર. આગળ આપણે થોડું મીઠું ઉમેર્યું હતું, એટલે થોડું મીઠું હવે અત્યારે ઉમેરીને ફરીથી પાછું બરોબર હલાવી દઈશું. બસ જો આ ભાજી બાસ્કેટની ચીઝ બાસ્કેટની ભાજી આ તૈયાર છે. જો આ ભાજી આપણે થોડી સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે.
હવે તેને એક એક પૂરીની અંદર, એક એક આ બાસ્કેટ છે, એ બાસ્કેટની અંદર થોડું થોડી ભાજી આપણે ભરી દઈશું. જો આવી રીતે બધામાંની અંદર ભરી દઈશું. ભાજી થોડીક વ્યવસ્થિત ભરજો, જેથી ટેસ્ટ સરસ લાગે. ઓછી હોય, તમને જેમાં ઓછી લાગે એમાં ફરી પણ ઉમેરી દેજો. હવે તેની ઉપર આપણે ટોપિંગમાં ડુંગળી, કેપ્સિકમ અને ટામેટાં મેં ત્રણે ભેગું રાખ્યું છે. ડુંગળી, કેપ્સિકમ ને ટામેટાં આ મેં ત્રણે ભેગું રાખ્યું છે, એ અંદર ઉમેરી દઈશ. ઉપરથી ટોપિંગ કરી દઈશું.
ઉપરથી જો ડુંગળી.
ડુંગળી, ટામેટાં અને એ ભભરાઈ દીધું છે, તેની ઉપર થોડીક સેવો ભભરાઈ દઈશું અને તેની ઉપર ધાણા મૂકી દઈશું. કોઈ આપણી ઘરે ગેસ્ટ આવ્યા હોય અને જો ભાજીપાઉંનું શાક થોડું તૈયાર હોય તો આ ભાજી આવી રીતે પીરસીને નાસ્તામાં પણ આપી શકાય. અને જો થોડીક આવી સાદી રીતે પીરસવી તો સાદી રીતે પણ પીરસાય અને આ ચીઝ નાખીને પીરસવી હોય તો થોડીની અંદર હું તમને ચીઝ નાખીને પણ પીરસીને બતાવું છું. સાથે પણ પીરસી શકો છો અને ચીઝ વગર પણ પીરસી શકો છો. આ જો અને મોટાઓને, બાળકોને, સૌને બહુ જ ભાવશે અને કંઈક અલગ લાગશે, એટલે ખાવાની પણ મજા આવશે. એટલે જો તમને આ વાનગી ગમી હોય તો Shreya Ka Tadkaને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.